નાની ગુજેરી આંગણવાડી કેન્દ્ર છેલ્લા ત્રણ વર્ષથી વિવાદમાં. અરવલ્લીથી સમાચાર સામે આવી રહ્યા છે. અરવલ્લીના dhansuraના નાની ગુજેરીમાં આવેલી છે આંગણવાડી. સમાધાનકારી વલણ અપનાવવામાં તંત્ર સદંતર નિષ્ફળ. આંગણવાડીના બાળકોની પાસે નથી પાયાની સુવિધા. એક મહિલા ખાનગી મકાનમાં આપે છે પાયાનું શિક્ષણ. વિવાદમાં આંગણવાડી કાર્યકરે રાજીનામું આપી દીધું. તેડાગર કર્મચારી બાળકો વિના આંગણવાડી આંગણવાડીમાં ફરજ બજાવે છે. મહિલાને આંગણવાડીમાં નોકરી આપવા ગ્રામજનોની માંગ છે. જ્યાં સુધી માંગ ન સંતોષાય ત્યાં સુધી ગ્રામજનોનો વિરોધ. બાળકોને આંગણવાડીમાં ન મોકલવાનો નિર્ણય પર અડગ.
હું ફોર્મ કાર્યક્રમમાં તેડાગરમાં અરજી કરેલ હતી કે મારું ફોર્મ પાંચમા સેમ પાંચમા સેમની માર્કશીટ ખોટી છે તેમ કહીને રિજેક્ટ કરવામાં આવ્યું. મેં ફોર્મ કાર્યક્રમમાં તેડાગરમાં બંને ભર્યું હતું. અમે આંગણવાડીમાં છોકરો નહીં મોકલે જ્યાં સુધી અમારી નિમણૂક નહીં ચાલુ થાય ત્યાં સુધી.
માર્કશીટમાં તમારું કેમ કેમ રિજેક્ટ કરવામાં આવ્યું? તો શું લખીને આપ્યું તમને?
ગ્રેજ્યુએટની પાંચમા સેમની માર્કશીટ ખોટી કરેલ છે, ખોટી મૂકેલ છે.
એવું લખ.
કે અમારા ગામમાં છેલ્લા સાડા ચાર વર્ષથી આંગણવાડીનો પ્રશ્ન ચાલુ છે. અમે અનુક અનેકવાર રજૂઆત કરી છે તો પણ અમને કોઈ પણ પ્રકારનો નિકાલ મળતો નથી. અને ગામના બાળકોને અમે છેલ્લા ચાર વર્ષથી અહીંયા અમારા ઘરે પ્રાઇવેટ બેસાડીએ છીએ અને ખર્ચો કરી કરીએ છીએ.
શું પ્રશ્ન છે એમાં?
અમારા ગામમાં એવો પ્રશ્ન છે કે સ્થાનિક અમારા તેરા કાર્યકર બંનેમાંથી એક જુઓ, જ્યાં ગેરરીતે ભરતી થયેલી એમાં આખા ગામના મને અન્યાય થયેલું છે. એટલા માટે ગામ લોકોનો પ્રશ્ન એવો છે કે અમારા ગામની ગમે તે એક તો સ્થાનિક મહિલા જુઓ.
વર્ષ અમે થાકી ગયા, ફરતા બધા અરજીઓ મોકલીને થાકી ગયા, બધા કાર્ય બધા રજૂઆત કરીને થાકી ગયા, પણ કોઈ કાર્યવાહી નહીં. એક વખત તો પછી અમને પોલીસ બોલાવી અને આખા ગામવાળાને ધમકી આપી દીધી, એટલે અમે થોડા ઢીલા પડ્યા. તો એ પછી થોડીક મક્કમ તો રાખી.
આ બાળકો અહીંયા તમે ખાનગી મકાનમાં બેસાડો છો, એ જાતે જ ભણાવો છો?
જાતે જાતે એ તેરાગર છે, એ ફોન પરથી એ ખર્ચો કરે છે અને એ છોકરાને જે નાસ્તો આપવાનો એ આપે છે, બે કલાક બેહાડે છે.
કેટલા બાળકો છે?
બાળકો તો દસ બાર બાળકો છે.
અહીં કોઈ અધિકારી કોઈ વિઝિટ કરેલી?
કોઈ બી જીત નહીં. એ વખત પહેલા વર્ષે જે શરૂઆત કટોકટી હતી, dhansuraથી સાહેબો બે ચાર આયા, ટીડીઓ સાહેબ ને સીડીઓપી ને.
તમારી તમારી છેલ્લી શું માંગ?
અમારે છેલ્લી બંનેમાંથી એક એક ગમે તે મહિલા લેવાવી જોઈએ.